પાસ કરી શકે. મને કલમ કયો હાલો.
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં.
આપો ને, આપો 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 આપો
રહેવા દો ને, ફિલોસોફી કરો માં તમે. બધું આપું, ઉભા રહ્યો. અને પછી નહીં કરો તો?
આપો ને પેલા.
અરે આપું ને પણ.
અરે આપો ને પેલા આપો.
નહીં પણ
અરે આટલી પબ્લિક રે આપો.
નથી ભાઈ, એવું છે જ નહીં.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાનો હાલ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયા નીચે બેઠા છે, પોલીસ સાહેબ અને પોલીસ બેન કે જે ઊભા ઊભા સમજાવી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયાને. પરંતુ મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા સમજે એ મૂડમાં છે નહીં. તો મિત્રો, શું છે આખો સમગ્ર મામલો, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર મિત્રો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે જોઈ પણ શકો છો ભાઈ. આ વિડીયોની અંદર તમને ગોપાલભાઈ ઇટાલિયા અને એની સાથે સાથે પોલીસ સાહેબ દેખાતા હશે. હવે મિત્રો, ઘર્ષણ કઈ રીતે થયું એ તો હજી સુધી આપણને જાણવા નથી મળ્યું, પરંતુ અહીંયા લોકો એમ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એ ગોપાલભાઈ ઇટાલિયા છે એમનું ઘર્ષણ પોલીસ સાહેબ જોડે થયું છે. બાકી તમને ખબર છે કે પોલીસ સાહેબ આપણા આપણી બધાની રક્ષા કરે છે ભાઈ. તો એ છે મિત્રો પોલીસ. પણ અત્યારે જે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે ગોપાલભાઈ ઇટાલિયાની સામે પોલીસ સાહેબ ઊભા છે. સાહેબ ઊભા ઊભા એમને સમજાવી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયાને કે સાહેબ તમે સમજી જાઓ, આ રીતે ન બેસો, ઊભા થઈને તમારા ઘરે વયા જાઓ. છતાંય ગોપાલભાઈ ઇટાલિયા પોતાના ઘરે જતા નથી અને ત્યાં જ મામલો મેદાને ચડ્યો. સાહેબો આવી ગયા, બહેનો આવી ગયા અને ઘણું બધું સમજાવ્યું ભાઈ, છતાંય કે હું તો અહીંયા જ સૂઈ રહું, અહીંયાથી હું પગલું ન ડગાવું ભાઈ, એમ ગોપાલભાઈ ઇટાલિયા કહેતા હતા. હવે સાંભળો તમે ગોપાલભાઈ શું કહી રહ્યા છે.
પાસ કરી શકે. મને કલમ કયો હાલો.
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં.
આપો ને, આપો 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 આપો
રહેવા દો ને, ફિલોસોફી કરો માં તમે. બધું આપું, ઉભા રહ્યો. અને પછી નહીં કરો તો?
આપો ને પેલા.
અરે આપું ને પણ.
અરે આપો ને પેલા આપો.
નહીં પણ
અરે આટલી પબ્લિક રે આપો.
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે?
આપો ને, એ આપશે.
પણ એવું છે જ નહીં, જોગવાઈ
એ આપશે, આપો ને ભાઈ, આપો.
બેન, આટલી એરોગન્સી ગુંડારે કરો તો રૂડા લાગો.